ડીસામાં વેતન ના ચૂકવાતા આશા વર્કર બહેનો મામલતદાર કચેરી આગળ ધરણા પર બેઠી. બનાસકાંઠાના ડીસામાં આજે મહિલાઓએ સરકાર વિરોધી નારા લગાડ્યા. આશા વર્કર બહેનોને 10 માસથી વેતન ન ચૂકવાતા કંટાળીને આખરે મામલતદાર કચેરીના પ્રાંગણમાં ધરણા પર બેસી ગઈ છે. આશા બહેનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. ગામડે ગામડે ફરી આરોગ્યની સેવાઓ ઘર ઘર પહોંચાડતી મહિલાઓને સમયસર પગાર ન મળતા તેમની હાલત કફોડી બની રહી છે. આજ રોજ ડીસા તાલુકાની તમામ આશા વર્કર મહિલાઓએ મામલતદાર કચેરીના પાર્કિંગ સાઇડમાં ધરણા પર બેસી ગઈ હતી. સરકાર અને મુખ્યમંત્રી વિરોધી નારા લગાવી તાત્કાલિક વેતન ચૂકવવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર કરી ચૂંટણીમાં સરકાર વિરોધી પ્રચાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. Bureau report, street news, Banaskantha.